દોસ્તો, આજે આપણે જાણીશું કે મુકેશ અંબાણીને ક્યારે અને કેવી રીતે આવ્યો જીઓનો આઈડિયા. શું તમને ખબર છે કે મુકેશ અંબાણીને જીઓનો આઈડિયા આપનાર કોણ હતું? જો ન ખબર હોય તો આ તમામ સવાલોના જવાબ આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી આપે અમારી ચેનલ the DA મોટિવેશનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the DA motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. તો ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો કે મુકેશ અંબાણીને કેવી રીતે અને ક્યારે આવ્યો આ જીઓનો આઈડિયા. તો ચાલો સાંભળીએ એની પાછળની કહાની. જ્યારે પણ આપણે એમ કહેવાય કે ક્યારેક ટેલિકોમ કંપનીઓની વાત કરતા હોઈએ ત્યારે સૌથી પહેલાં આઈડિયા, એરટેલ, રિલાયન્સ કોમ્યુનિકેશન અને વોડાફોનનું જ નામ આવતું હોય છે. પણ બે હજાર સોળમાં બજારમાં કદમ રાખનારી એ ટેલિકોમ કંપની જીઓએ બજારમાં કદમ રાખવાની સાથે જ દેશના મોબાઈલ ફોન બજારમાં ઉથલપાથલ મચાવી દીધું હતું. આજે હર કોઈ એક નંબર જીઓનો પોતાના ખિસ્સામાં લઈને ફરે છે. નવા ઓફર્સ આપીને જીઓએ બાકી કંપનીઓને પણ મેદાનમાં બની રહેવા માટે ઓફર્સ કાઢવા માટે મજબૂર કરી દીધા હતા. લગભગ બે વર્ષની અંદર જીઓએ ભારતની દુનિયાના સૌથી મોટા મોબાઈલ બ્રાન્ડેડ ડેટા ઉપભોક્તા એવા દેશ બનાવી દીધું હતું. જીઓની સર્વિસીસ તો આપણે બધા લઈ જ રહ્યા છીએ, પણ ક્યારેય શું તમે વિચાર્યું છે કે અચાનક જ મુકેશ અંબાણીને રિલાયન્સ જીઓનો આઈડિયા કેવી રીતે આવ્યો? આજે અમે તમને જણાવીશું કે સૌથી અમીર ભારતીય મુકેશ અંબાણીને ક્યારે અને કેવી રીતે આવ્યો રિલાયન્સનો વિચાર. હાલમાં જ લંડનમાં એક કાર્યક્રમમાં Reliance Industries Drivers of Change Award આપવામાં આવ્યો હતો. તે દોરાન તેમણે આ વાતનો ખુલાસો કર્યો કે મારે આઈડિયાનું કાર્ડ હતું, એને પોતાની દીકરી ઈશાની પરેશાનીને લઈને આ વિચાર આવ્યો હતો. તેમણે વધારેમાં જણાવ્યું હતું કે એ સમયે ઈશા એની દીકરી ઈશા અમેરિકામાં અભ્યાસ કરી રહી હતી અને વેકેશનમાં ભારત આવેલી હતી. અંબાણીએ જણાવ્યું કે તે અમુક કોર્સ મોકલવા માંગતી હોય પણ ઇન્ટરનેટ અટકતું હોવાથી એ ઘણી વખત એને મોકલવામાં મુશ્કેલી ઊભી થાય છે. ત્યારે એની દીકરી કહેતી કે આપણા ઘરમાં ઇન્ટરનેટ ખૂબ જ સ્લો છે અને અટકી અટકીને ચાલી રહ્યું છે. જ્યારે મુકેશ અંબાણીએ કહ્યું કે ઈશા અને તેનો ભાઈ આકાશ ભારતની યુવા પેઢી છે અને આ જનરેશન બેસ્ટ બનવા માટે વધુ ઇંતજાર કરી શકે તેમ નથી. આ યુવાનોને લીધે મને એમ મનમાં આવ્યું કે આ બ્રોડ બ્રાન્ડેડ ઇન્ટરનેટ ટેકનિક છે કે જેનાથી ભારતને દૂર રાખી શકાય તેમ નથી. મુકેશ અંબાણીએ ભારતમાં બ્રોડબેન્ડ ઇન્ટરનેટ તેમજ સેટેલાઇટની મદદથી ફોર જી ભારતમાં લોન્ચ કર્યું. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો અને આ વિશે તમારું શું કહેવું છે, શું તમે પણ જીઓનું કાર્ડ વાપરી રહ્યા છો તો નીચે કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો અને વિડીયો વિશે તમારું શું કહેવું છે એનું મત પણ કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જ્યારે આ સમગ્ર વિશ્વનું અર્થતંત્ર નબળું પડી ગયું છે ત્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીને પાછળ છોડીને વિશ્વના ચોથા નંબરના સૌથી ધનિક વ્યક્તિ એ મુકેશ અંબાણી બની ગયા છે. સાથે સાથે તેઓ સમગ્ર એશિયાના સૌથી ધનિક વ્યક્તિ પણ છે.
અને માર્ચથી મુકેશ અંબાણી દર કલાકે નેવું કરોડ રૂપિયાની આવક કરી રહ્યા છે. તેમની સંપત્તિ બે લાખ સત્યોતેર હજાર સાતસો કરોડ રૂપિયાથી વધીને છ લાખ અઠ્ઠાવન હજાર ચારસો કરોડ રૂપિયા થઈ ચૂકી છે. અહેવાલ મુજબ વિશ્વની પાંચ ધનિક વ્યક્તિઓમાં ત્રેસઠ વર્ષના મુકેશ અંબાણી એકમાત્ર ભારતીય છે, જે ભારતીય માટે ખૂબ ગૌરવની વાત છે. હાલ આપણે જાણીએ છીએ કે મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર એટલે કે અનંત અંબાણીના પ્રી વેડિંગનો ખૂબ મજાનો કાર્યક્રમ ગુજરાતના જામનગર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં દેશ વિદેશથી અનેક હસ્તીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. ત્યારે હવે આપણે નિહાળીએ આ કાર્યક્રમ પ્રી વેડિંગની એક ઝલક અને એની કેટલીક ખાસ તસવીરો. શું તમને ખબર છે કે અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનની થીમ શું હતી? મિત્રો, અનંત અને રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશનની થીમ જાહેર કરવામાં આવી હતી. નીતા અંબાણીએ પોતે એક વિડીયો જાહેર કરીને એવું કહ્યું હતું કે આ ફેસ્ટિવલની મુખ્ય થીમ હતી એમાં કલા અને સંસ્કૃતિ છે. નીતા અંબાણીએ વધુમાં જણાવ્યું હતું કે તેમને શરૂઆતથી જ કલા અને સંસ્કૃતિ પ્રત્યે ઊંડો લગાવ છે. હવે અત્યારે અનંત રાધિકા સાથે એના જીવનનો એક નવો અધ્યાય શરૂ કરી રહ્યો છે, ત્યારે તેને ત્રણ દિવસના આ કાર્યક્રમ એ થીમ એ કલા અને સંસ્કૃતિ પસંદ કરી છે. હવે જાણીશું કે અનંત અંબાણીના પ્રી વેડિંગમાં કોણ કોણ હાજરી આપી હતી અને કોણે કોણે શું ગિફ્ટ આપ્યું હતું, જેની કિંમત કરોડો રૂપિયા છે તેવું સામે આવ્યું છે. તો ચાલો જાણીએ તેમની મળેલી ગિફ્ટ વિશે. મુકેશ અંબાણી. મિત્રો, અંબાણી તેમના નામના કારણે ઓછા પરંતુ તેમની સ્ટાઇલ અને ભેટને કારણે વધુ ચર્ચામાં રહેતા હોય છે. આ મુકેશ અંબાણીએ એમની પુત્રી ઈશા અંબાણી માટે તેના લગ્નમાં ચારસો પચાસ કરોડની કિંમતનું સી ફેસિંગ ઘર બનાવ્યું હતું, જે એન્ટિલિયા પછી મુંબઈમાં સૌથી મોંઘું ઘર છે. જ્યારે તેમણે પોતાના મોટા પુત્ર એટલે કે આકાશના એમના લગ્ન પ્રસંગે અમેરિકામાં એક હવેલી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ છસો પચાસ કરોડ રૂપિયા છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને દુબઈમાં પ્રી વેડિંગમાં એક વિલા ગિફ્ટ આપ્યું છે. આ વિલા દુબઈના પાલ આઇલેન્ડ વિસ્તારમાં આવેલું છે. હવે જાણીએ નીતા અંબાણીએ તેમના દીકરાને ગિફ્ટમાં શું આપ્યું હતું. અનંત અંબાણી નીતા અંબાણીના સૌથી પ્રિય બાળક છે, તેથી તે મોટા ભાગે નીતા અંબાણી સાથે જ જોવા મળે છે. અને આકાશના લગ્ન સમારોહમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણીના ઘણા ડાન્સિંગ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જેમાં અનંત અંબાણી તેમની સાથે જોવા મળ્યા હતા, જેના કારણે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે તેઓ કેટલા ખુશ દેખાઈ રહ્યા છે. નીતા અંબાણીએ તેમના પુત્ર અનંત અને પુત્રવધુ રાધિકાને ખૂબ મોંઘી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ એકસો બે કરોડ રૂપિયા છે. રાધિકા મર્ચન્ટના પિતા વિરેન મર્ચન્ટ, કે જેઓ હેલ્થ કેરીના સીઈઓ છે. જો આપણે એમની નેટવર્થ વિશે વાત કરીએ તો તેમની નેટવર્થ લગભગ એક હજાર કરોડ રૂપિયા પણ વધારે છે. વિરેન બાંદ્રામાં રહે છે અને તેણે પોતાના ભાવિ જમાઈ અનંત અંબાણી અને પુત્રી રાધિકાને તેમના લગ્ન પ્રસંગે એમનું બાંધકામનું ઘર ગિફ્ટ કર્યું છે. એના ઘરની કિંમત લગભગ એકસો વીસ કરોડ રૂપિયા છે. હવે જાણીએ ઈશા અંબાણીએ તેના ભાઈના વેડિંગમાં શું ગિફ્ટ આપ્યું છે.
મિત્રો, બહેન ઈશાએ આ ખુશીના અવસર પર અનંત અને રાધિકાને એક રોલ્સ રોયલ કાર ગિફ્ટમાં આપી છે, જેની કિંમત બાર કરોડ રૂપિયા છે. જ્યારે મોટા ભાઈ આકાશ અંબાણીએ તેના વહાલા એ ભૈલાની ભાભીને તેમના પ્રસંગે હીરા જડિત એક રોલેક્સની ઘડિયાળ ડાયમંડ વોચ ગિફ્ટ કરી છે, જેની કિંમત લગભગ સાત કરોડ રૂપિયા છે. હવે જાણીએ શ્લોકા મહેતાએ આ વેડિંગ પ્રસંગે શું ગિફ્ટ આપી છે. મિત્રો, શ્લોકા મહેતાએ આ ભવ્ય ઇવેન્ટમાં રાધિકાને કરોડોની કિંમતનો નેકલેસ ગિફ્ટ કર્યો છે, જ્યારે અનંતને લંડનમાં એક એપાર્ટમેન્ટ ગિફ્ટ કર્યું છે, જેની કિંમત આશરે વીસ કરોડ રૂપિયા છે. જ્યારે તેના જીજાજી આનંદ પિરામલની વાત કરીએ તો તેણે સોનાની ભગવાનની એક મૂર્તિ ભેટમાં આપી છે, જેની કિંમત આશરે વીસ લાખ રૂપિયા છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને આપનો મત પણ કોમેન્ટ અચૂક જણાવજો. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને એક લાઇક અવશ્ય કરી દેજો. જો પહેલી વાર ચેનલ પર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D A Motivationને subscribe પણ અવશ્ય કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રસપ્રદ વિડીયો મળતા રહે આપને સૌથી પહેલા. હવે નિહાળીએ અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક તસવીરો. ભાઈ, શું છે આ બધી ખાસ વાતો? દુનિયાના સર્વશ્રેષ્ઠ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના ઘરે ફરી એકવાર લગ્નની શરણાઈ વાગવા જઈ રહી છે. તેમનો નાનો પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. ત્યારે શું તમને ખબર છે કે એમની સગાઈ ક્યારે કરવામાં આવી હતી? અને તમને જણાવી દઈએ કે આ કપલે ઓગણત્રીસ ડિસેમ્બર રાજસ્થાન શ્રીનાથજી મંદિરમાં સગાઈ કરી હતી. ત્યારે હવે લગ્ન પહેલા પ્રીવેડિંગ કાર્યક્રમ સરસ મજાનો થવા જઈ રહ્યો છે. આ ફંક્શન પણ શરૂ થઈ ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એમના મોટા પુત્ર આકાશ અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ડેકોરેશન પર દસથી વીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ લગભગ સો કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવાની છે. આ કાર્યક્રમ કે જેની વાત તમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી જગ્યાએ સાંભળી જ હશે. સોશિયલ મીડિયામાં ઘણી બધી જગ્યાએ એના વાયુ પોસ્ટ કાર્યક્રમની માહિતી અને ઇન્વિટેશન કાર્ડ પણ તમે જોયું જ હશે. અને આ પ્રીવેડિંગ કાર્યક્રમ પણ કોનો છે? મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીનો. એકથી ત્રણ માર્ચનો આ કાર્યક્રમ રાખ્યો છે. ત્રણ દિવસ પહેલાથી જ રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના કાર્યક્રમમાં શું શું હશે એનું કાર્ડ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પહેલી માર્ચ સાંજે સાડા પાંચ વાગે કન્ઝર્વેટિવમાં એન ઇવનિંગ ઇન એવરલેન્ડ નામનો એક કાર્યક્રમ યોજાશે. આખા કાર્યક્રમમાં મહેમાનોને એક મેજિકલ વર્લ્ડનો એક્સપિરિયન્સ થશે, જેમાં સ્પેશિયલ મ્યુઝિક અને સ્પેશિયલ ડાન્સ મહેમાનોને અલગ જ મજા કરાવશે.